હેલો વિદ્યાર્થી મિત્રો, vidhya Vruksh Academy તરફથી દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ મોંઘા ભાવનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે કંઈક નવું શીખીએ. વિદ્યાર્થી મિત્રો, એકાઉન્ટની અંદર ધોરણ બાર commerce part one chapter ત્રણ. સર, એ તો અમને આવડે છે, આવડે છે, પણ આપણે કંઈક નવું શીખીએ, તેમાં અલગ વિચારતા શીખીએ, ગોખણપટ્ટી મૂકી દઈએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, એ ચેપ્ટરમાંથી તમારે પરીક્ષામાં ચાર ચાર માર્ક્સના બે દાખલા ફરજિયાત પૂછાવાના છે. આઠમાંથી આઠ માર્ક્સ રોકડા આવશે. રોકડા કેવા આવશે વિદ્યાર્થી મિત્રો? રોકડા આઠ માર્ક્સ આવશે. ખાલી એક વખત સમજવાનો પ્રયત્ન કરી લે, પૂરેપૂરા આઠમાંથી આઠ માર્ક્સ રોકડા છે. તો આપણે જોઈએ, એકદમ સિમ્પલ દાખલો છે, ખૂબ જ સરળ, એકદમ સિમ્પલ અને સરળ દાખલો છે. સમજવાનો પ્રયત્ન કરશો તો એવું જ લાગશે, સર મજા આવી ગઈ. અને અને જો તમને દિલથી મજા આવે વિદ્યાર્થી મિત્રો, તો જરા કમેન્ટ કરજો, તો આવો નવો નવો વિડીયો તમારા માટે રજૂ કરીએ. જો સ્વાધ્યાયનો દાખલો છે, પ્રશ્ન બાર. રાજેશ અને હરીશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ માટે નીચેની માહિતી પરથી પાઘડીની કિંમત અધિક નફાની બે વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. હવે અહીંયા પાઘડીની ગણતરી કરવાની છે, તો પાઘડીની ગણતરી કરવાની છે, શું લખ્યું છે? પાઘડીની કિંમત નક્કી કરો. પાઘડીની કિંમત નક્કી કરો. પાઘડીની કિંમત, પાઘડીની કિંમત આપણે નક્કી કરવી છે, તો પાઘડીની કિંમત માટે કુલ કેટલી પદ્ધતિઓ આવે છે? પાઘડીની કિંમત નક્કી કરવા માટેની ટોટલ ચાર પદ્ધતિ છે. એક તો સાદી સરેરાશની પદ્ધતિ, નંબર બે ઉપર આવે છે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, નંબર ત્રણ પર આવે છે અધિક નફાની પદ્ધતિ, નંબર ચાર પર આવે છે નફાના મૂડીકરણની પદ્ધતિ. એ નફાના મૂડીકરણમાં બે નફા આવશે, એક તો અધિક નફાને મૂડીકૃત કરવાનો આવશે અને બીજું ભારિત નફાને મૂડીકૃત કરવાનો આવશે. અલગ અલગ ચાર પદ્ધતિ છે. આ પ્રશ્ન પરીક્ષામાં એમસીક્યુમાં પૂછાય છે, વીએસક્યુમાં પૂછાય છે, ટોટલ કેટલી પદ્ધતિ આવે છે તે. તો એમાંની આપણે ત્રણ નંબરની પદ્ધતિ શીખવાની છે, અધિક નફાની પદ્ધતિ. અધિક નફાને આધારે આપણે પાઘડીની ગણતરી કરવી છે. એમાંથી એક માર્ક્સનો વીએસક્યુ પર તમને જરાક જણાવી દઉં. અધિક નફો એટલે શું વિદ્યાર્થી મિત્રો? અધિક નફો એટલે જેવું તેનું નામ છે ને એ પ્રમાણે તેનું કામ છે. અધિક એટલે કેવો? વધારે નફો. વિદ્યાર્થી મિત્રો, અધિક એટલે કેવો? વધારે. આપણે કહીએ વધારે, પણ વધારે તો કોને વધારે કહીશું? પાંચ લાખ નફો વધારે, પંદર લાખ વધારે નફો વધારે, કે પાંચ કરોડ નફો વધારે? કયા નફાને વધારે કેવો? કાંઈક તો હશે તો ખરા ને, વધારે કોના કરતા વધારે, કંઈક આધાર તો હશે ને. હવે ને આપણે એવું કહીએ આ વ્યક્તિ હોશિયાર છે, હોશિયાર છે પણ કેટલો હોશિયાર છે કેમ ખબર પડશે?
પણ કોઈ તેની સાથે બીજો વ્યક્તિ ઊભો હોય તો બોલી શકે આ વિદ્યાર્થી કરતા આ વિદ્યાર્થી હોશિયાર છે. તો સેમ તેની જેમ અધિક નફો એટલે વધારે નફો, પણ કોના કરતા વધારે નફો? તો વિદ્યાર્થી મિત્રો કોના કરતા? તો જ્યારે આપણે નફાની ધંધાની શરૂઆત કરીએ તો ધંધાની શરૂઆત કરતી વખતે કોઈ પણ ધંધાદારી વ્યક્તિ હોય એ શરૂઆતમાં અમુક અંદાજો મૂકે છે કે હું આ ધંધાની શરૂઆત કરું છું તો મને આટલા રૂપિયા નફો મળવો જ જોઈએ. પણ તો એ જે નફાનો અંદાજ મૂકે છે ને તેને કહેવાય અપેક્ષિત નફો કહેવાય. શું કહેવાશે? અપેક્ષિત નફો. અને એ અપેક્ષિત નફા કરતા જો વધારે નફો મળશે તો તેને આપણે અધિક નફો કહીશું. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે ને? અધિક નફો કોને કહી શકાય? અપે ધંધાના અપેક્ષિત નફા કરતા જે નફો વધારે મળે છે તે વધારાના નફાને અપેક્ષિત નફો કહેવાય છે. એક માર્ક્સમાં એમસીક્યુ વીએસક્યુ ની પરીક્ષામાં પૂછાય છે અધિક નફો એટલે શું? તો એમસીક્યુમાં અધિક નફો બરાબર ખાલી જગ્યા તેનું સૂત્ર આવે. તો અધિક નફો આપણે અહીંયા પેલા સૌપ્રથમ શોધવો પડશે અને અધિક નફો શોધવાનો, ત્યાર પછી બે વર્ષની ખરીદીના આધાર, બે વર્ષ એટલે કે જેટલો અધિક નફો આવે છે તેનો અમુક ભાગીદાર નક્કી કરે. આપણને જેટલો અધિક નફો મળશે ને તેના પાંચ ગણી આપણે પાઘડી નક્કી કરવાની, તેના ત્રણ ગણી પાઘડી નક્કી કરવાની. તો અહીંયા કેટલા ગણી નક્કી કરવામાં આવે છે? બે ગણી પાઘડી નક્કી કરવામાં આવે છે. કેટલા ગણી વિદ્યાર્થી મિત્રો? બે ગણી પાઘડી. જે અધિક નફો આવશે તેના બે ગણી પાઘડી. ઓકે ચલો, હવે તમે એવું શીખ્યા હશો કે અધિક નફો મેળવવો છે તો આપણે સૌપ્રથમ અપેક્ષિત નફો મેળવવો પડશે, બરાબર છે. પણ અપેક્ષિત નફો મેળવવો હોય તો એનું સૂત્ર તમને યાદ હશે, અને સૂત્ર આપણે યાદ રાખવું બિલકુલ જરૂર જરૂરિયાત વિદ્યાર્થી કે આ રે સૂત્ર આપણે યાદ રખાવતા જ નથી, સમજવાનો જ પ્રયત્ન કરવાનો. અપેક્ષિત નફો, હવે ચાલો અપેક્ષિત નફો તો ધંધો શરૂ થશે ને એટલે ધંધાદારી શું કરશે? માલિક અમુક નક્કી કરશે મને આટલા રૂપિયા નફો મળવો જોઈએ, તો કોના આધારે નક્કી કરશે? વિચારો છો કોના આધારે નક્કી કરશે? કે અમુક ગમે તે ગમે તે નક્કી કરી આપશે. હવે હું એવું વિચારું છું, ચલો કદાચ કોઈ નાનો એવો ધંધોની શરૂઆત કરે છે, નાની એવી દુકાનની શરૂઆત કરે છે, કરિયાણાની દુકાનની શરૂઆત કરે છે, અને વ્યક્તિ એવું વિચારશે મને પચાસ લાખ રૂપિયા નફો મળવો જોઈએ, મળશે તેને? ન મળે. કેમ ન મળે? કારણ કે પચાસ લાખ રૂપિયાનો નફો મેળવવા માટે તેને કેટલા રૂપિયા રોકાયેલા છે? પાંચ લાખ રૂપિયા રોકાયેલા તો મળશે ને? ન મળે. તો હંમેશા નફો, અધિક નફો કે અંદાજિત નફો કોના આધારે નક્કી થશે? તો પેલા એ માલિક એ નક્કી કરશે કે મેં ધંધામાં કેટલા રૂપિયા રોકેલા છે એ નક્કી કરશે. એટલે સૌપ્રથમ આપણે રોકાયેલી મૂડી મેળવવી પડે. આનું સૌપ્રથમનું પહેલું સ્ટેપ કોણ આવે વિદ્યાર્થી મિત્રો? રોકાયેલી મૂડી મેળવવી પડશે. પહેલું સ્ટેપ કયું? રોકાયેલી મૂડી. તો સર રોકાયેલી મૂડી એટલે શું? રોકાયેલી મૂડી એટલે વિદ્યાર્થી મિત્રો આપણે ધંધામાં કેટલા રૂપિયા રોકેલા છે તેને કે રોકાયેલી મૂડી. હવે કેટલા રૂપિયા તો કઈ રીતે? તો પેલા શું કરો બેટા, જુઓ દાખલા તરીકે સપોઝ તમે એક પચાસ લાખ રૂપિયાનું મકાન ખરીદ્યું. કેટલા રૂપિયાનું? પચાસ લાખ રૂપિયા. હવે પચાસ લાખ રૂપિયાનું મકાન ખરીદ્યું છે, તેમાં પંદર લાખ રૂપિયા તમારા પોતાના છે અને પાંત્રીસ લાખ રૂપિયાની તમે લોન લીધી છે બેંકમાંથી, અને પચાસ લાખ રૂપિયાનું તમે મકાન ખરીદ્યું છે. હવે કોઈ પૂછે તમને કે આ મકાનમાં તમે કેટલા રૂપિયા રોકાયેલા છે, તો કેટલા બોલી શકાય વિદ્યાર્થી મિત્રો? પચાસ લાખ કહેવાના? ક્યારેય નહીં. પચાસ લાખ ક્યારેય ન કહેવાય કે મારા ધંધામાં પચાસ લાખ રૂપિયા મેં રોકાયેલા છે, ક્યારેય ન બોલી શકાય. કેમ? કારણ કે પચાસ લાખ રૂપિયા તો તમારા મકાનની કિંમત છે, એ તમારી મિલકત છે પચાસ લાખ રૂપિયાની. પણ પચાસ લાખની મિલકત ઊભી કરવા માટે તમારા કેટલા રૂપિયા છે? ખાલી પંદર હજાર. પાંત્રીસ એની તો લોન છે, ખ્યાલ છે? તો એ પચાસ લાખ તમારી મકાનની કિંમત, પાંત્રીસ લાખ તમે લોન બાદ કરશો એટલે તમારા રૂપિયા તો પંદર લાખ રૂપિયા જ રોકાયેલા છે. વિદ્યાર્થી, તો રોકાયેલી મૂડી તમારે મેળવવી હોય ને તો પેલા એ જાણવું પડે કે મેં ધંધામાં મારી ટોટલ કેટલી મિલકત છે, એ મિલકતનો સરવાળો કરો અને ત્યાર પછી મારે ધંધાને કેટલા રૂપિયા દેવા ચૂકવવાના છે બહારના પક્ષને, બધા દેવાની ગણતરી કરો, પછી બંનેની બાદબાકી કરશો એટલે તમને રોકાયેલી મૂડી મળશે. ખ્યાલ આવે છે રોકાયેલી મૂડી? તો હવે ખ્યાલ આવી ગયો કઈ રીતે રોકાયેલી મૂડી મળશે? જેટલી કઈ મિલકતો છે એમાંથી બધા દેવા બાદ કરવાના એટલે રોકાયેલી મૂડી મળશે. તો રોકાયેલી મૂડીનું સૂત્ર થઈ ગયું. ગોખો નહીં, આ રીતે વિચારીને સમજવાનો પ્રયત્ન કરવાનો. એટલે સૌ પ્રથમ આપણે રોકાયેલી મૂડી મેળવવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો. તો રોકાયેલી મૂડી, તો પહેલું સ્ટેપ આપણે લખીશું રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી, તો રોકાયેલી મૂડીનું સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? રોકાયેલી મૂડીનું સૂત્ર કુલ મિલકત માઇનસ કુલ દેવા. કુલ મિલકત માઇનસ કુલ દેવા. હવે જો આપણી પાસે મિલકતો કેટલી છે, દેવા કેટલા છે, જોવો છે, આપેલી નથી. એકદમ સરસ બાબત આપી દીધી તમે. જો રોકાયેલી મૂડી ઓલરેડી તમને આપી દીધી છે, મિલકતો અને દેવા આપ્યા નથી, ડાયરેક્ટ રોકાયેલી મૂડી આપણું કામ એકદમ સરળ કરી દીધું છે. તો આઠ લાખ રૂપિયા છે ટોટલ રોકાયેલી મૂડી આઠ લાખ. તો આનો મતલબ શું થશે કે આપણે ધંધામાં આઠ લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે વિદ્યાર્થી મિત્રો. હવે આઠ લાખ રૂપિયાનું રોકાણ કરેલું હોય તો આપણને કેટલા રૂપિયા નફો મળવો જોઈએ? આપણે ધંધામાં રોકાણ કરીએ તો આપણે અમુક ધંધાદારી વગેરે એવું નક્કી, હું રોકાણ કરું છું અને કમસે કમ બે ટકા તો મળતા હોવા જોઈએ, પાંચ ટકા તો મને નફો મળતો હોવો જોઈએ, દસ ટકા તો નફો મળતો હોવો જોઈએ, એવો અમુક અંદાજો મૂકવામાં આવે છે. પાંચ ટકા મને વળતર મળતું હોવું જોઈએ, દસ ટકા મને વળતર મળતું હોવું જોઈએ. તો અહીંયા પણ કોણ ભાગીદાર છે? રાજેશ અને હરીશ છે. એ બંને નક્કી કરેલું છે કે મેં આઠ લાખ રૂપિયા ધંધામાં રોકાયેલા છે તો મને કેટલા ટકા વળતર મળવું જોઈએ? તો અપેક્ષિત કેટલા ટકા છે? બાર ટકા મને વળતર મળવું જોઈએ. કોના બાર ટકા? જે રૂપિયા ધંધામાં રોકાયેલા છે તેના બાર ટકા. ચાલો, કેટલા રૂપિયા રોકાયેલા છે આપણે ધંધામાં? કેટલા રોકાયેલા છે? સરસ, કેટલા? આઠ લાખ રૂપિયા રોકાયેલા છે. તો આઠ લાખના બાર ટકા આપણે કરવાના છે. આપણે આઠ લાખના બાર ટકા કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આઠ લાખના બાર ટકા. તો આપણે બીજું જોઈએ અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો મેળવવો હોય તો કોના કેટલા ટકા કરવાના? આઠ લાખના બાર ટકા. સૂત્રની જરૂર, સૂત્ર આપણે જાતે બનાવવાનું. કોના બાર ટકા? આઠ લાખના બાર ટકા. તો આઠ લાખના બાર ટકા ખબર છે ને કઈ રીતે લખીએ છીએ? આઠ લાખ લખીશું ગુણ્યા બાર ટકા કરીશું, આઠ લાખના બાર ટકા થઈ ગયા. તો આઠ લાખ શું છે? રોકાયેલી મૂડી છે. તો સૂત્ર લખો લખી શકાય અહીંયા, રોકાયેલી મૂડી, રોકાયેલી મૂડી ગુણ્યા શું છે? બાર ટકા. એટલે કોણ છે બાર ટકા? અપેક્ષિત વળતરનો દર. એના ગુણ્યા આવશે અપેક્ષિત વળતરનો દર. તો દર લખો છો, કૌંસમાં જો તમે ટકા લખશો તો છેદમાં સો લખવાની જરૂર નથી, પણ મેં અહીંયા કૌંસમાં ટકા લખેલા નથી એટલે છેદમાં હું સો લખું છું. ખ્યાલ આવ્યો છે? આ તમારું સૂત્ર બની ગયું. એક માર્ક્સમાં પૂછાય અપેક્ષિત નફાનું સૂત્ર, તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. બીજું એક માર્ક્સમાં પૂછાય રોકાયેલી મૂડીનું સૂત્ર, રોકાયેલી મૂડીનું સૂત્ર કુલ મિલકત માઇનસ કુલ દેવા. એમસીક્યુમાં પૂછાય રોકાયેલી મૂડી અને બીજા શબ્દમાં શું કહેવાય છે? ચોખ્ખી મિલકત કહેવાય છે. આ ત્રણ એમસીક્યુ આના પર તમારે ક્લિયર થશે. ત્રણ એમસીક્યુ વીએસક્યુ તમારા ક્લિયર થશે. એક ચોથો એમસીક્યુ વીએસક્યુ અધિક નફો એટલે શું, એ આપણે શરૂઆતમાં શીખ્યા અધિક નફો એટલે શું. હવે આની આપણે કિંમત લખીએ તો રોકાયેલી મૂડી કેટલી છે વિદ્યાર્થી મિત્રો? આઠ લાખ છે. રોકાયેલી મૂડી આઠ લાખ ગુણ્યા અપેક્ષિત વળતરનો દર બાર છેદમાં સો, એટલે આપણો જવાબ આવશે છન્નું હજાર રૂપિયા. ઓકે, હા, હવે આપણને ખબર પડી કે મેં ધંધામાં આઠ લાખ રૂપિયા રોકાયેલા છે, મને છન્નું હજાર રૂપિયાનો નફો તો મળવો જ જોઈએ. તો આપણે કેટલા નફાની ધારણા કરીને બેસેલા છીએ? છન્નું હજાર. ઓકે, સરસ થયું. હવે છન્નું હજાર તો નફાની આપણને અપેક્ષા છે. હવે આખું વર્ષ પૂરું થાય પછી આપણે જોવાનું મને કેટલા રૂપિયા નફો મળ્યો છે, ખરેખર ધંધાને કેટલા રૂપિયા નફો મળ્યો છે, તો એની માહિતી આપણે મેળવવી પડશે. એની વિગત જો આપણે નીચે આપેલી છે કે ધંધાને કેટલા રૂપિયા નફો મળેલો છે તે તે આપણે જોઈએ. જો પાછલા વર્ષનો નફો કેટલા વર્ષનો નફો છે? ચૌદ પંદરમાં એક લાખ વીસ હજાર, પંદર સોળમાં નેવું હજાર અને એક લાખ પચાસ હજાર. છેલ્લા ત્રણ વર્ષનો નફો આપણને આપેલો છે. તો છેલ્લા ત્રણ વર્ષમાં આપણને કેટલો નફો મળેલો છે? તો છેલ્લા ત્રણ વર્ષનો આપણે નફો મેળવવાનો છે. તો છેલ્લા ત્રણ વર્ષનો નફો કઈ રીતે મળશે? જો આ છેલ્લા ત્રણ નફો મળેલો છે ને, તો આ નફો બે રીતે મળશે, એક તો સાદી સરેરાશની રીતે અને ભારિતની રીતે. તો આમાં ભારિતનો ઉપયોગ ક્યારે કરવો અને સાદી રીતનો ઉપયોગ ક્યારે કરીશું? તો ભારિતનો ઉપયોગ ક્યારે કરી શકાય? જો નફામાં સતત વધારો થતો હોય અથવા સતત ઘટાડો થતો હોય. તમે એક વસ્તુ મગજમાં ફિટ કરી છે, સતત ઘટાડો થતો હોય ત્યારે, ઘટાડો નહીં સતત વધારો થતો હોય ને ત્યારે પણ ભારિત સરેરાશ નફાનો ઉપયોગ કરી શકાય. અને કેમ ભારિત સરેરાશ નફાનો ઉપયોગ કરી શકાય આપણે ડિટેલમાં માહિતી રિવિઝન બેચની અંદર શીખીશું. આ બધું ધ્યાન આપો. હવે જો હવે આઠ લાખના બાર ટકા આપણે અપેક્ષિત નફાની ગણતરી થઈ ગઈ છન્નું હજાર રૂપિયા. ઓકે, ત્યાર પછી હવે સરેરાશ નફો આપણે શોધવો પડશે. નફામાં વધઘટ થાય છે એક લાખ વીસ હજાર, પછી નેવું હજાર નફો ઘટે છે, પાછો એક લાખ પચાસ હજાર નફો વધે છે. નફામાં વધઘટ થતી હોય ત્યારે હંમેશા સાદી સરેરાશ રીતનો આપણે ઉપયોગ કરીશું. તો નંબર ત્રણ ઉપર આપણે મેળવવું પડશે સાદી સરેરાશ નફાની રીત, એટલે કે સરેરાશ નફો મેળવીએ. સરેરાશ નફો, સરેરાશ નફો એટલે શું? જો છેલ્લા ત્રણ વર્ષનો કુલ નફો કેટલો છે, જે નફો આવે તે, અને એના ભાગ્યા કેટલા વર્ષ છે, તો સૂત્ર પણ જાતે બનાવવાનું. કુલ નફો, સૂત્ર શું બનશે? કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. તો કુલ નફો કેટલા રૂપિયા છે? ટોટલ કરો એક લાખ વીસ હજાર, નેવું હજાર, એક લાખ પચાસ હજાર. તરત ટોટલ કરો છે કેટલું થાય છે? ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા. તો ત્રણ લાખ સાઠ હજાર, ત્રણ લાખ સાઠ હજાર અને વર્ષ કેટલા આપેલા છે આપણને? ત્રણ વર્ષ આપેલા છે. ભાગ્યા આપણે ત્રણ કરીશું એટલે આપણે નફો મળશે એક લાખ વીસ હજાર રૂપિયા. એવરેજ કેટલો નફો મળે છે? એક લાખ વીસ હજાર રૂપિયા. દરેક વર્ષે આપણને એક લાખ વીસ હજાર રૂપિયા નફો સરેરાશ નફો થાય છે. તો તેનો મતલબ શું થયો? વિચારો જોઈએ. આપણે કેટલી ધારણા કરી હતી નફાની? છન્નું હજારની. અને હવે નફો કેટલો મળે છે આપણને દરેક વર્ષે એવરેજ? એક લાખ વીસ હજાર નફો મળે છે, બરાબર ને? કેટલો નફો વધારે મળે છે? તમને ખ્યાલ આવી ગયો છે ને? કેટલો નફો વધારે મળે છે? સિમ્પલ, એક લાખ વીસ હજાર છન્નું હજાર બંનેનો તફાવત કેટલો આવે છે? ચોવીસ હજાર રૂપિયા. એ આપણો અધિક નફો છે. તો આના પછીનો ચેપ્ટર પોઈન્ટ નંબર ચાર ઉપર આપણે આવ લઈશું કે અધિક નફો આપણે મેળવીએ. હવે પાછો પ્રશ્ન ઊભો થશે, અધિક નફાનું સૂત્ર. સૂત્ર યાદ કરવાની જરૂર નથી, સૂત્ર જાતે બનાવવાનું કીધું. અધિક નફો ખ્યાલ જ છે ને? આપણને કેટલા નફાની અપેક્ષા હતી? છન્નું હજાર નફાની મને અપેક્ષા હતી. મને નફો મળે છે કેટલા રૂપિયા? એક લાખ વીસ હજાર નફો મળે છે. કેટલો નફો વધારે મળે છે? ચોવીસ હજાર રૂપિયા નફો વધારે મળે છે. તો ચોવીસ હજાર જબ આવે છે કઈ રીતે એ વિચાર, કઈ રીતે આવે છે? તો એક લાખ વીસ હજાર માંથી છન્નું હજાર બાદ કરીને ત્યારે ચોવીસ હજાર નફો આવે છે. તો એક લાખ વીસ હજાર કયો નફો છે? સરેરાશ નફો. અને છન્નું એ કયો નફો છે? અપેક્ષિત નફો. તો સૂત્ર બની ગયું સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. આ પણ પરીક્ષામાં વીએસક્યુમાં એમસીક્યુમાં પૂછાય છે. અધિક નફો બરાબર ખાલી જગ્યા, અલગ અલગ ચાર વિકલ્પ આપેલા હોય. સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, અપેક્ષિત નફો માઇનસ સરેરાશ નફો, સરેરાશ નફો માઇનસ રોકાયેલી મૂડી, વચ્ચે ભાગાકારનું ચિહ્ન આપેલું હોય, વચ્ચે ગુણાકારનું ચિહ્ન આપેલું, બધું અલગ અલગ આપેલું હોય. આપણે તો શું યાદ રાખવાનું? મને કેટલા રૂપિયા નફો અપેક્ષા હતી? છન્નું હજાર. કેટલો નફો મળે છે? એક લાખ વીસ હજાર. એક વીસમાં છન્નું બાદ કરો, એક વીસ એટલે સરેરાશ નફો, છન્નું એટલે રોક અપેક્ષિત નફો, બંને બાદ બાકી કરો એટલે આપણો અધિક નફો મળી જશે. એકદમ સિમ્પલ. ચાલો, સરેરાશ નફો કેટલા રૂપિયા છે? જો સરેરાશ નફો એક લાખ વીસ હજાર માઇનસ અપેક્ષિત નફો કેટલા રૂપિયા છે? છન્નું હજાર. અપેક્ષિત નફો છન્નું હજાર. ટોટલ જવાબ કેટલો આપણો આવશે? ચોવીસ હજાર રૂપિયા. કેટલા રૂપિયા? ચોવીસ હજાર રૂપિયા. એટલે હું ધંધામાં જેટલા રૂપિયા નફાની મેં અપેક્ષા કરી તેના કરતા ચોવીસ હજાર રૂપિયા નફો આપણને વધારે મળે છે, એ કહેવાય અધિક નફો. એ આપણી પેઢીની પ્રતિષ્ઠા કહેવાય, સારી પ્રતિષ્ઠા કહેવાય, સારી બાબત કહેવાય. આપણું માર્ક, આપણા ધંધાનું માર્કેટમાં નામ છે, પ્રતિષ્ઠા છે, એટલે વધારે નફો મળે છે. એ આપણી પાઘડી છે. હવે ચોવીસ હજાર રૂપિયા આપણને નફો વધારે મળે છે. હવે આપણે છેલ્લે શું કહ્યું છે? કેટલા વર્ષના આધારે કીધું છે? બે વર્ષના આધારે. તો જેટલો અધિક નફો મળે છે તેના બે ગણી આપણે પાઘડી નક્કી કરવાની છે. હવે પાઘડીનું છેલ્લું સ્ટેપ આવશે કે પાઘડી બરાબર પાઘડી બરાબર શું આવશે? તો જેટલો નફો મળે છે અધિક નફો તેના બે ગણી. અધિક નફો કેટલો છે? ચોવીસ હજાર. ચોવીસ હજાર કોણ છે? અધિક નફો. તો સૂત્ર લખી શકાય, અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. અધિક નફો આવે છે ચોવીસ હજાર, ખરીદીના વર્ષો આવે છે બે, એટલે આપણો ફાઇનલ આન્સર આવશે અડતાલીસ હજાર રૂપિયા. અડતાલીસ હજાર એ આપણી પાઘડી કહી શકાય. અડતાલીસ રૂપિયા આપણો ફાઇનલ આન્સર આવે છે. પાઘડીની કિંમત કેટલી થઈ? અડતાલીસ રૂપિયા. પરીક્ષામાં ચાર માર્ક્સનો દાખલો પૂછાય છે અને અધિક નફાની મોસ્ટ આઈએમપી રીત છે. એકદમ સરળ સ્ટેપ છે, ફક્ત પાંચ જ સ્ટેપ છે. સૌ પ્રથમ રોકાયેલી મૂડી મેળવો, ત્યાર પછી અપેક્ષિત નફો મેળવો, સરેરાશ નફો. અહીંયા પાછા બે સરેરાશ નફા આવશે, સાદી સરેરાશ અથવા ભારી સરેરાશ. અહીંયા સાદી સરેરાશ આવે છે, પછી અધિક નફો આવે છે, લાસ્ટમાં પાઘડી આવે છે. પરીક્ષામાં આવા બે દાખલા પૂછાય છે, ચાર રીત આવે છે. ચારમાંથી કોઈ પણ બે રીતના દાખલા પરીક્ષામાં પૂછાય છે. ચાર ચાર માર્ક્સ બે આઠ માર્ક્સ રોકડા આવશે વિદ્યાર્થીઓ, ખાસ ધ્યાન રાખજો. અને એકદમ સિમ્પલ દાખલો છે. આવા નવા નવા વિડીયો સાથે વિદ્યાર્થી મિત્રો નવા લેક્ચરમાં મળીએ.